All I want, me and you, been so long, been so long. Why you keeping me waiting? All I want, all I want, me and you,
gauri vrat હોય કે જયા પાર્વતી વ્રત, આ સ્વીટ તમે ગમે ત્યારે ખાઈ શકશો. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ ગૌરી વ્રત કે જયા પાર્વતી વ્રતમાં ફરાળમાં બનતી સ્વીટની રેસિપી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. વિડીયો જ્યારે પણ ગમે તો લાઇક જરૂરથી કરી દેજો. તો ફ્રેન્ડ્સ, અહીં આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ફરાળી શેંગ પાક કે faradi mithai. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે લઈ લેવાના છે 2 કપ જેટલા શીંગના દાણા. તેને આપણે મોટા તવા ઉપર શેકી લેવાના છે ગેસ ઉપર, એટલે ઝટપટ શેકાઈ જશે. આ પ્રોસેસ તમે કડાઈયામાં પણ કરી શકો છો. કડાઈયામાં પણ તમે આ શીંગના દાણાને શેકી શકો છો. તો અહીં શીંગના દાણા ફૂટવા ન લાગે ત્યાં સુધી આપણે તેને શેકવાના છે. તો તેનો કલર બહુ ડાર્ક થાય એવા પણ નથી શેકવાના. તો અહીં હું તમને એકદમ ઝૂમ કરીને બતાવીશ કે આ ટાઈપના આપણે શેકવાના છે. તો શિંગદાણા શેકાઈ ગયા છે. વિડીયો મેં થોડો સ્કીપ કર્યો છે, બહુ મોટો ન બને એટલા માટે. તો થોડી વાર લાગશે તમને શિંગના દાણાને શેકતા. લગભગ તમને સ્લો ગેસ ઉપર 10થી 15 મિનિટ જેવું થશે. હવે ઠંડા કર્યા બાદ આપણે તેના બધા જ ફોતરા કાઢી લેવાના છે. તો હું અહીં હાથની જ મદદથી ફોતરા કાઢી લઈશ, કારણ કે બહુ ક્વોન્ટિટી નથી, ફક્ત 2 કપ જેટલા જ મેં અહીં શિંગદાણા લીધા છે. તમારી વધારે ક્વોન્ટિટી હોય તો તમે કોઈ પણ એવી કોટનની થેલીમાં તેને એડ કરીને મસળી શકો છો, જેથી કરીને બધા જ દાણા જે છે એ ફોલાઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો કે હાથની મદદથી મેં બધા જ દાણાને ફોલી લીધા છે. હવે લઈ લેશું મિક્સીનું જાર. તેનામાં આપણે 1/4 કપ જેટલા કાજુના ટુકડા એડ કરી દઈશું અને પછી એડ કરી દઈશું શેકેલા શીંગના દાણા. તો આ ટાઈપની તમે જો મીઠાઈ બનાવશો ને ગૌરી વ્રતમાં, તો એકદમ ટેસ્ટી એવી લાગશે અને આખો દિવસ ભૂખ નહીં લાગે જો 2થી 3 પીસ આ ખાઈ લીધા તો. તો અહીં આપણે અધકચરું બધું પીસી લેવાનું છે. પીસાઈ જાય પછી આપણે કઢાઈયામાં એક નાના કપ જેટલો ઉમેરી દેવાનો છે કોપરાનું ખમણ કે પછી ટોપરાનું ખમણ, જે પણ તમે કહેતા હો તે. તેને આપણે 1-2 મિનિટ સુધી શેકીને બહાર કાઢી લઈશું. ત્યાર પછી આપણે 2 કપ જેટલા શીંગના દાણા લીધા છે, તો એ જ કપથી મેં અહીં 2 કપ જેટલી ખાંડ લીધી છે. જો તમે થોડું મોડું પસંદ કરતા હો તો થોડી ઓછી ખાંડ લેવાની. હવે ખાંડ ડૂબે એટલું આપણે પાણી ઉમેરવાનું છે, મતલબ કે ખાંડ પલળે એટલું પાણી ઉમેરવાનું છે, બહુ વધારે નથી ઉમેરવાનું. આશરે આશરે 1/4 કપ જેટલો પાણી અહીં તમે ઉમેરી દેજો. હવે અહીં આપણે ખાંડને મેલ્ટ કરવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે 50% જેટલી ખાંડ મેલ્ટ થઈ ગઈ છે, હજી 50% જેટલી બાકી છે. અહીં આપણે ખાંડની ચાસણી કરવાની છે, કારણ કે ગૌરી વ્રતમાં આપણે શીંગપાક જે બનાવતા હોઈએ તેનામાં આપણે ખાંડનો જ યુઝ કરવો પડે છે, કારણ કે ગૌરી વ્રતમાં ગોળનો ઉપયોગ નથી થતો, તેનામાં મીઠું આવે છે એટલા માટે. તો તમે આ શીંગપાકને ખાંડથી જ બનાવજો, એટલે તમે ગૌરી વ્રત કે જયા પાર્વતી વ્રતમાં તમે ખાઈ શકો. હવે આપણે આ ખાંડની એક તારની ચાસણી કરવાની છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે ચેક કરીએ. તો અહીં આપણે થોડું ઠંડુ થાય પછી આવી રીતના એક તારની ચાસણી થતી હોય તો આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું, અને જો ન થઈ હોય તો એકાદ મિનિટ સુધી પાછું તેને કૂક કરી લેવાનું છે. હવે ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે આપણે જે કાજુ અને શીંગના દાણાને એકદમ દરદરા પીસી લીધા છે તે આપણે કઢાઈમાં એડ કરી દઈશું. ગેસની ફ્લેમને ધ્યાન રાખજો કે બંધ કરી મૂકી છે. જો તમારી ચાસણી કડક થઈ જશે તો આ શીંગપાક તમારું કે પછી આ ફરાળી મીઠાઈ બગડી શકે છે, એકદમ કઠણ એવી થઈ જશે. અને જો અગર તમારા સાથે આ પ્રોબ્લેમ થાય, અગર બગડી ગઈ હોય તો આગળ હું તમને એક ટિપ્સ આપીશ, તો એના લીધે તમે ફરીથી આ રેસિપીને સુધારી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં સિંગના દાણા અને સાથે સાથે કાજુ પીસ્યા હતા તે ઉમેરી દીધા છે અને ટોપરું આપણે જે શેકીને રાખ્યું હતું તે પણ ઉમેરી દીધું છે. હવે કડાઈમાં થોડો એવો તાપ છે એટલે આ બધું જ સરસ એવું મિક્સ થઈ જશે. અહીં તમને ઘી ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો, મેં અહીં નથી ઉમેર્યું. તો ફરી પાછું આપણે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. જ્યાં સુધી બધા જ સિંગના દાણા ચાસણીમાં ન ભળી જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો કે બધું જ મિક્સ થઈ ગયું છે. કડાઈમાં તાપ છે એટલે એકદમ સરસ એવું બધું જ મિક્સ થઈ ગયું છે. અને જો ન થાય તો તમે થોડું એવું દૂધ ઉમેરી દેજો, અને જો તમારી ચાસણી બગડી ગઈ હોય કે ક્રિસ્ટલાઇઝ થઈ ગઈ હોય તો 1/4 કપ જેટલો દૂધ ઉમેરીને તમે ફરી પાછું તેને ગરમ કરી લેજો, એટલે એકદમ સરસ એવો સિંગ પાક ફરીથી સેટ થઈ જશે. અગર જો બગડે તો જ તમને અહીં દૂધ ઉમેરવાનું છે, અને થોડું ઢીલું જોઈતું હોય તો દૂધ ઉમેરજો, નહીંતર નથી ઉમેરવાનું. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું બધું જ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેને ઠારી લેશું. તો અહીં મેં થાળી લઈ લીધી છે, જેનામાં મેં ઘી ઓલરેડી લગાવી મૂક્યું છે. ઘી લગાવીને જ પછી આપણે અહીં સિંગ પાકને પાથરવાનું છે, જેથી કરીને નીચેથી આસાનીથી નીકળી આવે. તો અહીં આપણે તેને પાથરી દઈશું અને થાળીને આપણે ડેબ ડેબ કરીશું, જેથી કરીને સિંગ પાક જે છે એકદમ સરસ એવો સેટ થઈ જાય. અને હવે આપણે તેને મૂકી દઈશું 15-20 મિનિટ કે અડધો કલાક માટે મૂકી દઈશું, જેથી કરીને આ સિંગ પાક જે છે એ ઠંડો પડી જાય એટલે તેના પીસ એકદમ સરસ એવા નીકળી આવશે.
ત્યાર પછી આપણે અહીં ઉપર લગાવી દેવાનું છે કોપરાનું ખમણ. જો હોય તો જ તમે એડ કરજો અને ઉપર લગાવજો, જો ન હોય તો કંઈ વાંધો નહીં, તમે શીંગના દાણાથી જ આ રેસિપી બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં થોડું કોપરું ઉપરથી સ્પ્રિંકલ કરી દીધું છે, જેનાથી લુક સરસ એવો આવે. અને ત્યાર પછી હું અહીં લગાવીશ ચાંદીની પરત, એટલે કે સિલ્વર પરત. તો અહીં તમારા પાસે ઘરમાં અવેલેબલ હોય તો જ લગાડજો, નહીંતર કંઈ જ વાંધો નથી. આ જસ્ટ મેં ડેકોરેશન માટે લગાવ્યું છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો અત્યાર સુધીમાં કેવો ગમ્યો છે એ કમેન્ટમાં જરૂરથી કહેજો અને વિડીયો તમને કોઈ પણ કારણસર ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને તમારા આજુબાજુ કે પછી તમારા ફેમિલીમાં કોઈએ ગૌરી વ્રત કે પછી જયા પાર્વતી વ્રત રાખ્યું હોય તો આ રેસિપી એમના સાથે જરૂરથી શેર કરજો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે સિલ્વર પરત લગાવી મૂકી છે અને થોડીવાર માટે આપણે તેને મૂકી દઈશું, પછી આપણે તેના કાપા કરીશું. તો લગભગ મેં અડધો કલાક માટે તેને મૂકી દીધું હતું. હવે તેના આપણે કાપા કરી લઈશું. તો તમે તમારા મનપસંદ કાપા કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ રેસિપી તમે ક્યારે પણ બનાવો તો મેં આગળ તમને જણાવ્યું કે કદાચ તમારી ચાસણી એકદમ કડક થઈ જાય તો તમે તેનામાં 1/4 કપ જેટલો કે પછી 2થી 3 ચમચી જેટલું દૂધ ઉમેરીને આ રેસિપીને ફરી પાછી બનાવી શકો છો. એટલે તમે ક્યારે બનાવતા હો અને બગડી ગઈ હોય તો તમે આ રીતે તેને સુધારી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં કાપા કરી લીધા છે, મારા મનપસંદ કાપા કર્યા છે. હવે આપણે તેનામાંથી એક પીસ કાઢી લેશું. તમે થોડીવાર વધારે તેને મૂકશો તો આ જે સિંગ પાક છે એ થોડો કઠણ થઈ જશે, પણ મેં અડધો કલાક માટે મૂક્યો હતો એટલે આવા પીસીસ નીકળી આવ્યા છે અને કોઈ પણ તેને આસાનીથી ખાઈ શકશે. તો ફ્રેન્ડ્સ, faradi mithai કે પછી ફરાળી શીંગ પાક બનીને બિલકુલ રેડી છે. મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો શીંગ પાક બન્યો છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.